સમાચારોમાં આગળ વધીએ, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તેના પર નજર કરીએ તો મળતી જાણકારી મુજબ મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં અભિનેતા સૈફ અલી ખાનની સર્જરી કરવામાં આવી રહી છે. સૈફ અલી ખાન પર ચોર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે અભિનેતા સૈફ અલી ખાનની તબિયત હાલ સ્થિર હોવાના સમાચારો પણ સામે આવી રહ્યા છે. લીલાવતી હોસ્પિટલની અંદર તેમને એડમિટ કરવામાં આવ્યા હતા. 2.5 કલાક સુધી ચાલી હતી આ સૈફ અલી ખાનની સર્જરી, જેમાં ચપ્પુના ઘા ચોર દ્વારા તેમને મારવામાં આવ્યા હતા. સૈફ અલી ખાનની ગરદન અને કરોડરજ્જુ પર ઊંડો છરીનો ઘા વાગ્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે. સર્જરી કરી અને 3 ઇંચ લાંબી તીક્ષ્ણ વસ્તુ બહાર કાઢવામાં આવી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત બાંદ્રા સ્થિત નિવાસ સ્થાને અભિનેતા સૈફ અલી ખાન પર ચોર દ્વારા હુમલો કરવામાં આવ્યો. સૈફ અલી ખાન પર હુમલાને લઈ અને બાંદ્રા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે સૈફ અલી ખાનને છરીના ઘા તસ્કરો દ્વારા મારવામાં આવ્યા.